નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું દૂધીના મુઠીયા અને મેથીના મુઠિયાને ભૂલાવી દે તેવા નવા જબરદસ્ત સ્વાદવાળા મુઠિયા. એકવાર તમે આ મુઠિયાનો સ્વાદ ચાખી જુઓ, બીજી વાર આ જ રીતે બનાવશો. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એના માટે એક બાઉલમાં લઈએ 2 ખમણેલા બટેટા. તો અહીંયા મેં બટેટાને ખમણી 2 વાર સાફ પાણીથી ધોઈ ખમણેલા બટેટામાંથી બધું જ પાણી નીચોડી ઉપયોગમાં લીધા છે. હવે આપણે આમાં બીજી બધી સામગ્રીઓ ઉમેરીશું. અડધો કપ બેસન, 1 કપ ચોખાનો લોટ અને 1/4 કપ દહીં ઉમેરી એકવાર મિક્સ કરી દઈએ. આજે જે આપણે મુઠિયા બનાવવાના છે અને તમે સવારે ચા સાથે સર્વ કરો, નાસ્તો કરવાની મજા પડી જશે, એટલા ટેસ્ટી લાગે છે. હવે તેમાં મસાલા ઉમેરીશું. તો 1 ટીસ્પૂન આદુ લસણની પેસ્ટ, અડધું ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ, અડધું ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધી જ સામગ્રીઓને મિક્સ કરી દઈએ. કોઈ વધારે સામગ્રી નહીં, એકદમ સિમ્પલ રીતે બનતા આ મુઠિયા ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. હવે આપણે આને 10 મિનિટ રેસ્ટ આપી દઈએ. તો 10 મિનિટ જેવી થઈ ગઈ છે. હવે તેમાં 1 ટીસ્પૂન ઈનો ઉમેરીશું. તમે ઈનોની જગ્યાએ 1/4 ટીસ્પૂન બેકિંગ સોડા પણ લઈ શકો છો. અને હવે ઈનોને મિશ્રણ સાથે સારી રીતે મિક્સ કરી દઈએ. જો તમને મિશ્રણ પાતળું લાગતું હોય તો થોડો ચોખાનો લોટ ઉમેરી શકો છો. હવે બંને હાથ ઉપર થોડું તેલ લગાવી દઈએ અને હવે આમાંથી થોડું મિશ્રણ લઈ સિલિન્ડર જેવો આકાર આપી દઈએ અને હવે તેલથી ગ્રીસ કરેલી પ્લેટમાં મૂકી દઈએ. તો અહીંયા આપણે 2 સિલિન્ડર જેવા આકાર તૈયાર કરી લીધા છે અને હવે ઢાંકણ ઢાંકી 15 મિનિટ મીડિયમ ફ્લેમ પર સ્ટીમ કરી લઈએ. તો મુઠિયાના બફાતા 15 મિનિટ જેવી થઈ ગઈ છે. હવે છરીની મદદથી ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો મુઠિયા એકદમ સારી રીતે સ્ટીમ થઈ ગયા છે. તો જોતા જ ખાવાનું મન થાય તેવા એકદમ સોફ્ટ અને ટેસ્ટી મુઠિયા બનીને તૈયાર છે. અહીંયા મેં મુઠિયાને કટ કરી ત્યારબાદ વઘાર કરી તૈયાર કરી લીધા છે અને તમે જોઈ શકો છો ખૂબ જ સરસ મુઠિયા બન્યા છે. તો તમને આ મુઠિયાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.